મુંબઈના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓની અંદર ત્રાટકેલું જોવા મળ્યું છે. ચોમાસું ત્રાટકવાની સાથે આવનારી ત્રણ કલાકમાં સાબેલાધાર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડના જિલ્લાથી સુરતના વિસ્તારમાં, વ્યારાના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. જેમાં વાપીના પંથકથી વલસાડના જિલ્લામાં, બીલીમોરાના વિસ્તારથી નવસારીના જિલ્લામાં, સુરતના જિલ્લાથી બારડોલીના વિસ્તાર અને વ્યારાના વિસ્તારથી વનસાડાના ક્ષેત્રોની અંદર જળબંબાકાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આહવાના પંથકથી લઈને રાજ્યની અંદર સાપુતારાના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારથી ઉમરપાડાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં, ડેડિયાપાડાના ક્ષેત્રથી વાંકલના વિસ્તારોની અંદર, તેવી જ રીતે કોસંબાના વિસ્તારથી ભરૂચ, સિનોરના વિસ્તારથી કરજણ, જાંબુસરના વિસ્તારથી ડભોઈના વિસ્તારો અને દહેજના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ સાતે સાત જિલ્લાઓમાં આવનારી ત્રણ કલાકમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગને વલસાડના સાથે સાત જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે.